રાજસ્થાનના રાજ્યપાલ કલરાજ મિશ્ર ગુજરાતની મુલાકાતે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ અને સરદાર વલ્લભભાઈ પટેલને ભાવાંજલિ અર્પણ કરી. રાજસ્થાનના રાજ્યપાલ કલરાજ મિશ્ર ગુજરાતના પ્રવાસ દરમિયાન નર્મદા જિલ્લાની મુલાકાતે પધાર્યા હતા. બુધવારના રોજ એકતાનગર સ્થિત સરદાર સાહેબની વિશ્વની સૌથી વિરાટ પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટીને નિહાળીને ભવ્યતા અનુભવી હતી. સરદાર સાહેબને ભાવાંજલિ પણ અર્પણ કરી હતી. રાજ્યપાલે સ્ટેચ્યુ ઓફ યુનિટીની પિસ્તાલીસ માળની ઊંચાઈએ આવેલ વ્યૂઇંગ ગેલેરી, એટલે કે સરદાર સાહેબના હૃદય સ્થાનેથી સરદાર સરોવર ડેમ તેમજ વિંધ્યાચલ અને સાતપુડા ગિરિમાળાનું પ્રાકૃતિક સૌંદર્ય પણ નિહાળ્યું હતું. વિશ્વમાં આંતરરાષ્ટ્રીય પ્રવાસનના કેન્દ્રબિંદુ તરીકે ઉભરી આવેલું સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પ્રદર્શન કક્ષ સહિત સરદાર સાહેબના જીવન કવનની તસવીરોની ઝલક રાજ્યપાલે નજરે નિહાળી હતી. આ મુલાકાત દરમિયાન ગાઈડ હેમવટ અને જનસંપર્ક અધિકારી રાહુલ પટેલ દ્વારા રાજ્યપાલને સ્ટેચ્યુ ઓફ યુનિટીના સમગ્ર નિર્માણ કાર્ય અને પ્રોજેક્ટની વિશેષતા વિશે ઝીણવટભરી માહિતીથી વાકેફ કર્યા હતા. મુલાકાત બાદ સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તામંડળના નાયબ કલેક્ટર અભિષેક સિન્હાએ રાજ્યપાલને સ્મૃતિ રૂપે સરદાર સાહેબની પ્રતિકૃતિ અને કોફી ટેબલ બુક અર્પણ કર્યા હતા.